જશોદાને જઈને કરીશ વાતડી રે કાન સિદ્ધને મારે છે મને કાંકરી. જરા પણ શરમાતો નથી કાંકરી ચાળો કરતા, જરા પણ શરમાતો નથી કાંકરી ચાળો કરતા, જરા જોને તું તારી જાતડી રે કાન સિદ્ધને મારે છે મને કાંકરી. જરા જોને તું તારી જાતડી રે કાન સિદ્ધને મારે છે મને કાંકરી. કાંકરી લાગે છે મને આકરી રે કાન સિદ્ધને મારે છે મને કાંકરી. જેલમાં જન્મ્યો ત્યાંથી તરત જ ભાગ્યો, જેલમાં જન્મ્યો ત્યાંથી તરત જ ભાગ્યો.